કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણીના નિવેદનથી નવો વિવાદ છવાયો જિગ્નેશ મેવાણીએ દારૂ ડ્રગ્સ મુદ્દે પોલીસ અધિકારીઓની વર્દી ઉતારી લેશે તેવો કડક ઉલ્લેખ કર્યો આ નિવેદન પર પ્રતિસાદ આપતા ડીજીપી વિકાસ શાહાએ નામ લીધા વગર જવાબ આપ્યો ડીજીપીએ કહ્યું કે પોલીસ કર્મચારી ભૂલ કરે છે તો વિભાગ કાર્યવાહી કરે છે

લીડર ઓફ ધી ફોર્સ એન્ડ ઇઝ રિસ્પોન્સિબિલિટી એ તમારી જવાબદારી પણ છે અને તમારી ડ્યુટી પણ